અનેકો વાર એ મંદિર તોડ્યું, અનેકો વાર એ સનાતનની આસ્થાને ખંડિત કરવાનો પ્રયાસ થયો, પણ જેટલી બી વાર એ પ્રયાસ થયો એટલી વાર એ સોમેશ્વર મહાદેવ, એ Somnath દાદા એ એટલી જ ઉર્જા અને તેજ અને એટલા જ વિશ્વાસ સાથે પુનઃ પ્રસ્થાપિત થયા અને હજારો નહીં, લાખો નહીં, કરોડોની જનમેદની ઉમટી અને ફરી અનેકો વાર સિદ્ધ કર્યું કે આ સોમનાથ મહાદેવ એ પ્રથમ પૂજ્ય છે. એ મંદિર નથી, એ મંદિર સ્વરૂપે કરોડો સનાતનીઓના આસ્થાનું કેન્દ્ર છે. એ શક્તિ અને ઉર્જાનો સંચાર છે. એ સ્વયં ગર્વ નહીં અભિમાન છે. એ સોમેશ્વર મહાદેવ છે. એને ના ગજની ખંડિત કરી શકે, ના મુગલો ખંડિત કરી શકે, એને કોઈ વિદેશી આક્રાંતાઓ ખંડિત ના કરી શકે. એ દેવોના દેવ છે, એ કાળોના કાળ મહાકાળ છે, એ સોમેશ્વર મહાદેવ છે. હજારો વર્ષના આ ઇતિહાસ પછી પણ એ સમુદ્ર જેમના ચરણે નતમસ્તક છે એ સોમનાથ મહાદેવ છે. એ અહિલ્યાબાઈ હોલકર અને એમના જેવા હજારો વીરોએ, હજારો યોદ્ધાઓએ જેમને પોતાની આસ્થા અને પોતાના જીવનના બલિદાનોથી જીવંત રાખ્યા, એમની આસ્થાને જીવંત રાખી, એ કરોડો સનાતનીઓની એ અભિમાન, આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર એ સોમેશ્વર મહાદેવ Somnath દાદા છે. આ શ્રાવણ મહિનાના પવિત્ર મહિનાની અંદર હરેક દિવસ સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય ના એ નાદ સાથે અંદર શક્તિ અને તેજનું સંચાર કરી રહ્યા છે એ સોમેશ્વર દાદા છે. હર હર મહાદેવ હર.